ખાલી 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 આ પાણી પીઓ, ઠંડુ પાણી.
એ સાહેબ, એ ના સાહેબ, મને મારી તમે યાર આવું ના કરો.
હા, સારું સારું સારું. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ના, નહીં કરતા, નહીં.
એ એ મારા બાપ,
કઈ કઈ નથી, સાંભળો સાંભળો. આ રૂમાલ પેલું એ કાઢ નાખ હાથમાંથી.
એ મારા
આજનો વિડીયો છેલ્લે સુધી જોજો, જોરદાર મજા પડશે. હું કિડનેપ થઈ ગયો છું એ પ્રકારની વાત છે, મને બેભાન કરવામાં આવે છે અને લોકોના રિએક્શન શું છે એ વિડીયો છેલ્લે સુધી જોશો તો તમને જોરદાર મજા પડશે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ના ભૂલતા અને કોમેન્ટમાં મને કહેજો કે Next Prank કયા ટોપિક ઉપર જોઈએ છે.
પડી જાઓ.
મને બતાવી બે બે મિનિટ, બે મિનિટ બેસી જાઓ ને, મારે બતાવી દો ને રસ્તો, પછી હું તમને ઉતાર દઉં.
હા, શું હતું?
ખુલ્લું જ છે.
હા, અરે હા,
શું જાઉં છો? વસ્ત્રાપુર લેક કીધું.
લેગ
તમે ક્યાં અહીંયા જ કામ કરો છો?
અહીંયા અહીંયા મજૂરી કરીએ. શું કરીએ સાહેબ?
હા
મજૂરી વાત ક્યાં જવું?
હા હા, પાક્કું.
અને અહીંયા ઉતારતો,
તમને ક્યાં ઉતારું?
અહીંયા ઉતરી જવાય.
તો ઉભા આગળથી ટર્ન લઈ લઉં, મારે પાછા તો પેટ્રોલ પુરાવું છે તો પુરાઈ દઉં.
હા, વાંધો અંદરથી ને વાંધો નહીં ટન
હા, ના ના, રોંગમાં ક્યાં આવે, કોઈ સામેથી આવે અથડાઈ.
ના, એ બાજુ નહીં ટન મારે.
આગળ હશે ને યુટર્નનું કટ તો હશે ને?
હા, આગળ આશી સ્કૂલ જો જીમનું કામ કરવું ને, મશીનનું.
હા, અહીંયાથી લઈ લઉં ટર્ન.
હા, અહીંથી લે.
ઉભા રહો, ઉભા રહો કાકા, જતા નહીં ક્યાંય.
નહીં જવું.
ઉભા રહો અહીંયા.
શું થયું
ખબર નહીં. હા યાર, બહુ ગાડી ચોરવા માટે, ગાડી ચોરવાની છે આપણે, ગાડી ચોરવાની છે.
ભાઈ? આવા હા, અરે યાર,
કામ નથી ને, આપણે કામ કરીએ. ચાલો, સારું.
હમ કઈ નહીં કરતો યાર.
પણ શું કરો છો? ફોન ના લગાવતા કોઈ, ફોન ના લગાવતા.
ના યાર, શું યાર, કોઈ યાર
કઈ નહીં, અરે ડરો નહીં તમે.
યાર
ના ના, ડરો.
સાંભળો સાંભળો, મજાક મજાક કરીએ.
મને બીક લાગે છે.
સાંભળો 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 સાંભળો.
હા, મજા કરી.
મારું નામ છે આરજે મીત, હું radio mirchi મજા મજાક કરી.
હા હા, વાંધો નહીં સાહેબ, મજૂરી કરું સાહેબ,
ના ના, અરે
સાંભળો સાંભળો, મજાક કરી રહ્યા તમારી સાથે, મજાક.
મજૂરી કરું સાહેબ, મજૂરી કરું, મજૂરી કરું સાહેબ.
તમને ઉતારું છું કઈ
મારે પાંચ છોકરીઓ નાની નાની,
ના ના, અરે કઈ નહીં.
આવી વાત ના, આવી વાત ના, આવી વાત ના.
મજૂરી કરું મારા સાહેબ,
આશીર્વાદ આશીર્વાદ આપો, આશીર્વાદ. સાંભળો, કઈ નથી થયું, કઈ નથી થયું.
પણ મજૂરી કરું સાહેબ,
હા હા, અરે તમને ઉતાર. સાંભળો
મારી જો કઈ નહીં સાહેબ.
ના ના, કઈ અરે કઈ નથી કરતા, ક્યાં કઈ કર્યું છે?
સાંભળો, અરે તમ તમારી જોડે કઈ લેવું નથી, હું તમને આપું છું ઉલટા, તમે ચિંતા
હા હા
હું સાહેબ મજૂરી કરું મારા મારા બાપ એ સાહેબ,
ના કરો. સાંભળો, મારી મારી વાત સાંભળો. ખાલી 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 આ પાણી પીઓ, ઠંડુ પાણી.
એ ના સાહેબ, મને મારી તમે યાર આવું ના કરો.
હા, સારું સારું સારું. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ના, નહીં કરતા, નહીં.
એ એ મારા બાપ,
કઈ કઈ નથી, સાંભળો સાંભળો. આ રૂમાલ પેલું એ કાઢ નાખ હાથમાંથી.
એ મારા એ સાહેબ, હું મને હમણાં મહિનાથી મજૂરી નહીં કરી મારા વાલા.
સાંભળો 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 સાંભળો, અમે તમને ઉતાર. ના ના ના, તમે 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 સાંભળો સાંભળો સાંભળો. હું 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 તમને ના ના ના, તમ તમારી સાથે કઈ નથી.
હું તમને કઈ નહીં કહ્યું, મેં તો તમે તમે તો ખાલી મને કીધું એટલે હું બેઠો છું.
તમને બહુ બહુ તમે તમે ખરેખર તમે
મારો યાર
મહિનાથી ઘેર બેઠો સાહેબ મારા.
બહુ ના ના ના, તમે તમે એ ચિંતા ના કરો.
આ રહ્યું.
હું હા, તમને તમે જ્યાંથી તમને હા, સાંભળો સાંભળો સાંભળો, તમે એવી ચિંતા ના કરો.
ના ના, અહીંયા અહીંયા ઉતાર.
તમે હા, હું તમને અહીં ઉતારી જ દઉં છું.
ના સાહેબ, મને
મારી વાત સાંભળો ખાલી.
હા કહી દો.
તમારી તમારી મજૂરી, મને તમારો નંબર આપી રાખો.
હા, હું આપી દઉં નંબર.
તમારું જે પણ કંઈ કામ હશે.
મને ખોલો દરવાજો ખોલો.
હા, દરવાજો ખોલી મને ખાલી.
ના, દરવાજો ખોલો સાહેબ.
હા, ખોલી આપું ખોલી આપું ખોલી ખોલી આપું.
આ ખોલો મારા બાપ.
મારી વાત સાંભળો ખાલી.
હા, કહી દો તમે.
તમે તમે ચિંતા ના કરો.
એ મારા યાર
ખુલ્લું જ છે, ખુલ્લું જ છે, ખુલ્લું છે. આવું આવું તમે તમે સાંભળો. બિલકુલ અમે બિલકુલ ખોટું નથી, અમે મજાક કરી રહ્યા તમારી સાથે ખાલી.
એમ નહીં સાહેબ, આવું ના હોય.
હા હા હા, આ તમે આશીર્વાદ આપો ખાલી.
હા, આશીર્વાદ. તમે યાર મારે પૈસા નહીં યાર.
નથી મારે પૈસા લેવા તમારા, મેં કોઈ તમારા પૈસા નથી જોઈતા. તમે સમજ, અહીંયા અહીંયા ચા પી લો તમે. ગુસ્સા કેશ પડી. તમે ચિંતા ના કરો સાહેબ. સાંભળો, હું એક બેસી જાઓ બે મિનિટ. હું મારી સાથે પેટ્રોલ પંપ, હું તમને કેશ આપું. મારી મારી સાથે આવો બે મિનિટ.
હા, હું આવું પેટો પંપે.
હા, આ બંધ કર, આવો. ચાલતા જ જાઓ છો? ઉતારી દો મને.
ના, બીઓટીમાં જવાનું.
ના તો બીઆરટીએસ સુધી ઉતાર.
બીઓટીમાં જાવ તો પછી
હવે પાણી આપે, આમાં કંઈક ડખો લાગે છે. હા, એમ આવી ગયો.
થઈ ગયું.
આગળ છે, એમને જવું.
હલતા નહીં. હવે ગાડી આપણે ચોરવાની છે, ગાડી ચોરવાની છે. ના ના, આ નહીં ખુલે હવે, આ નહીં ખુલે કાકા, નહીં ખુલે. બોલો.
યાર, મારે એક્સરસાઇઝ કરવા ગયો, લાગુ તો કોઈ યાર એમ નક્કી કરો
તો
યાર. મારા હાથે લાગુ તો કોઈ એક્સરસાઇઝ કરવા જવું છે. આ એક્સર ફ્રેક્ચર થયું છે કોઈ હાથે.
ફ્રેક્ચર થયું છે?
હા, લાગુ તો છે યાર.
હા હા, વાંધો નહીં, પણ ગાડી ચોરવાની છે, હવે આપણે લઈ જવાની છે. તમે અડધા અડધા ભાગ કરીશું આપણે.
યાર,
હા,
મજૂરી માણસ નામ શું યાર, તમે પેલું કરો છો યાર?
તો એમાં શું? બોલો.
શું યાર તમે
સાંભળો, મારું નામ છે આરજે મીત, હું radio mirchi માંથી આવું છું. મજાક કરી રહ્યા તમારી સાથે.
તમે યાર, હા યાર ભાઈ, હું તો એક્સરસાઇઝમાં જાઉં છું ત્રણ વાગે રોજે એક કલાક.
શું થયું તમને? અડધું મારા મોઢામાં ગયું.
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.